તરીએ ડિઝાઇન જોવો મિત્રો, હવે પૂરા થઈ ગયા. વિનંતી કરી કે બેન તમે પધારો અને અમારા કેરાની શુભકામના વધારો નથી રહેતા, ડુંગળી ભૂલાઈ જાય, લાહણ યાદ આવે છે અત્યારે શું મળી છે. તો જુઓ તમે આ બાજુ આવો મનીષા બેન, બેન આ જડી ગયું છે હોનું. જુઓ શુભ થયો છે બુધવારનો દિવસ. એને જો આવી <laughs> સડી જઈશ રી, સડી જઈશ.
હાલો મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં? તો મિત્રો, હું આવી ગયો છું ખેતરમાં પાણી વારવા લસણમાં. તો જો અત્યારનો સુંદર મજાનો નજારો તમને બતાવું, તમને કેવો લાગે, તમને કેવી ફીલ થાય કોમેન્ટમાં કહેજો. જો પાણી પણ મિત્રો એકદમ ધુવાણા ગરમ પાણી છે મિત્રો, આ કૂવાનું પાણી ધુવાણા કાઢી દે. જો વરાળ જોવો એની એકદમ જો ધૂંધલા ધૂંધલા જેવું લાગે છે ને, ધુવાણો છે મિત્રો. જો જો કેરામાં, આખા કેરામાં ધુવાણા ધુવાણા દેખાય મિત્રો પાણી ભેગા. જો કેટલા ધુવાણા છે. આ હવાનો મિત્રો સુંદર મજાનો નજારો તમને બતાવી દઉં છું. 7 વાગી ગયા છે અને સૂર્ય દાદાએ દર્શન દઈ દીધા છે. જય સૂર્ય દાદા.
મિત્રો નીકનું કામ પૂરું કરી નાખ્યું છે. હવે લાંબા ભાગની નીક થઈ ગઈ છે, ઠેબા પારા પણ કરી નાખ્યા છે. અને હવે આપણે છે ને ઓલા પણ થોડું ખરખું કરી લઈએ, આડું ઓરું જીવવામાં લેવાનું એ પાણા બાણા થોડુંક પારો બારો હરખો કરી નાખી, પછી મોટર કરી. તો જો હજી તો એકદમ હજી અંધી જ છે હાવ, એ પૂરો દિવસ આમ ખુલ્લો એકદમ નથી થયો, કારણ કે હજી ઝાકરા જ બહુ આવ્યો છે. પાણી વાળી બધી તૈયારી ફૂલ થઈ ગઈ છે મિત્રો. પાણી પણ જો મોટર ચાલુ કરી દીધી બીજી વાડીએથી, પાણી પણ હવે આવવાની ફૂલ તૈયારી છે. જો મનીષા બેન જાય છે ખપારી લેવા, આજે એને પણ પાછી ખપારી હાંકવાનો વારો આવી ગયો છે, કારણ કે ઠેબા પારા બાકી છે. બાપા મારા ઠેબા પારા કરશે, અમે બેન ભાઈ વાસ્યું પાણી. તો આ આપણે ખપારી હાંકવાના છે ઈ, અને આ ખપારી હાંકશે મનીષા બેન. તો પાણી આવી ગયું છે મિત્રો, ખાલી હવા લે છે થોડી થોડી, હવે પાણી આવવાની તૈયારી જ છે ધોમ. તો પાણી આવી ગયું છે, હું થોડું થોડું જ આ કોરી ધોઈને પલાર નાખું એટલે નાકા બાકા ધોવાય નહીં. પાણી થઈ ગયું ચાલુ. જોવો મિત્રો, બીજા કૂવામાંથી ચાલુ કરી મોટર બીજી વાડીએથી. મિત્રો 10 વર્ષ પહેલાંના ઓલ બૂટ છે આ, 10 વર્ષ પહેલાંના. તરીકે ડિઝાઇન જોવો મિત્રો, હવે પૂરા થઈ ગયા હો. તો આપણે મનીષાબેને નમ્ર વિનંતી કરી કે બેન તમે પધારો અને અમારા કેરાની શુભકામના વધારો. હાલો મનીષાબેન આગળ આવો, ધીમા ધીમા પગલે આવો. એ લાહણ નથી, ડુંગળી છે. લાહણ કહેવાય, ડુંગળી ડુંગળી. જો મિત્રો આવું છે લાહણનું વાવેતર કરતો બેન ડુંગળી લાહણ કરી જો આ ડુંગળીની હુરી પડે ખરી આ, કારણ કે ભાવ નથી રહ્યો, ડુંગળી ભૂલાઈ જાય, લાહણ યાદ આવે છે અત્યારે. આવું છે જો. હાલો ખપારી એકાઉન્ટ ધ્યાન દો એટલે ઘઉં આપણે ઉગતા થાય. હું થોડીક અહીં ખપારી મારતો જાય એટલે અહીંયા મોકામ ધોવાય નહીં.
હા, તો સાઈડો બાઈડો બધી હરખી કરી નાખી છે. હવે આપણે લઈ લઈ ખપારી, નાખવા જઈ ખપારી. પેલા કેરામાં પાણી વહેતું કર્યું છે, પાણી તો અહીંથી દોડ્યું જાય છે, પસાટી કેટલું રોકે હવે આપણે જોઈ. ડુંગળી હુરી જવો મિત્રો, સાઈડમાં કરી નાખી છે. ઓલી સાઈડે વાવેતર કર્યું, ના સાઈડે વાવેતર, વસમાં ડુંગળી છે. હવે 20-25 દિવસ પછી એને ડીટવાની છે. મિત્રો 4 કેરા પાઈ દીધા છે અને પાંચમા કેરામાં પાણી મૂક્યું અને ઝટકો આવી ગયો છે લાઇટનો. જુઓ 4 કેરા એકલા જ પી ગયા છે. પરવા પૂરો થઈ ગયો છે. જુઓ નાકું વાયરું તે પછી તરત ઝટકો આવી ગયો તો આટલે પાણી પૂગી ગયું છે. અને મનીષાબેનની ખપારી જુઓ મિત્રો, નાની ખપારી જુઓ, પાલો ભરીને ખપારી લેવા છે બેન. બીજી ખપારી જુઓ પણ ઠેબાપારામાં ચાલુ છે. મારા બાપા ગયા છે મોટર ચાલુ કરવા. મિત્રો હવાના પાણી વારતા હતા, જો આટલું પી ગયું છે પાણી ત્યાં લગી તરાશિયામાં. તો આ કેરામાંથી મનીષાબેનને કંઈક વસ્તુ મળી છે. તો જુઓ તમે આ બાજુ આવો મનીષાબેન, એના હાથમાં છે જુઓ, કારણ કે મનીષાબેનના જડી ગયું છે આ હોનું. જુઓ જો આ જો કેવું ચમકે છે મિત્રો. આને ધોયું તો ગાંઠનું એકદમ સુંદર થાય છે. આ કોક તો કાટ ઓલો થાય આનો. પણ આ મિત્રો જો આ જો મનીષાબેન, જો મનીષાબેનનો દી આ શુભ થયો છે, બુધવારનો દિવસ, એને જડી ગયું છે આ હોનું. જો કેવો દાગીનો મળી ગયો છે મિત્રો, જૂનો જૂનો રાજાશાહીનો દાગીનો જડી ગયો. મજા મનીષાબેન પણ જો હસી રહી છે, દાંત કાઢી રહી છે. આજે એને મળી ગયું છે હોનું. જુઓ મિત્રો કેટલું ઝરકાય છે, કેટલા દિનો કટાયેલું છે તોય પણ જુઓ લગભગ મારા અંદાજમાં 2-3 લાખનું થઈ જ જવાનું છે આ. જો તો મિત્રો આ તો આપણે મોજ મસ્તી કરી તમારી સાથે, કોઈ આ હોનું નથી, અમને ખબર નથી, અમને હોનું ઓળખતા નથી આવડતું હોનું હે કે શું હે. આ મીરું ધાતરનું લાગે હે. <laughs> જો કોમેડી કરી તમારી સાથે, મોજ મસ્તી મનોરંજન કરવા માટે કોમેડી વિડીયો બનાવ્યો છે. બાકી આ મહિલું એ 100% હાચી વાત છે. જ આવી તમે ખેતરમાં પીડ્યું હતું, આવી તમે ખપારી હું વાગતો હતો ને મને જ મળ્યું હતું આ. અને પછી આમ ગોઈતું જો મનીષાબેન થોડુંક ધોયું, થોડુંક ચમક મારે છે. મેં કીધું હાલો આપણે મિત્રોને પણ બતાવી. તો આપણે ભર્યો હરખો સેન લઈ જવો, હાસું છે ખોટું મને જણાવી ગયો કોમેન્ટમાં. જો આ વસ્તુ મળી હતી ખરા, એ હાસી વાત છે, પણ હે ને આ હોનું નથી. મિત્રો કોમલીબેન લપસિયા ખાય છે, તમે જુઓ ઉપર સીડી ચડી રહી છે, આપણે બતાવી તમને. જો કોમલી ઉપર ચડી ગઈ છે, લપસિયું ખાય છે. જો આવી <laughs> ઉર્પી ઉપર ચડી રહી છે સીડી, પડતી નહીં હો. જો એનો સાહસ જો, સડી જઈશ રી, સડી જઈશ, સડી જાજી. જો ઉર્મી સડી રહી છે ઉપર હો. જો મિત્રો હા નાની કોમલી સી નાની છે તો આ ઉપર સડી રહી છે. જો સડી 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 ઉભી રહી એ છોકરી, પડતી નહીં ને. જો ઉર્મી સડી ગઈ હો, તો ઉર્મી સડી ગઈ છે. માર લપસ્યું આ કરી ગઈ. હાલ હાલ માર માર માર, જો જાય.
જો કોમલી ગઈ હો ભાઈ આગળ. જો જો હાલો ઉર્મી પણ આવી ગઈ. જો ત્રણેય બેન ભાઈ છો આ. જો એ પણ આ દર્શન કરવા આવી ગઈ. જો બેયનો પ્રેમ જો. તો હાલો મિત્રો, આજનો આપણે પાણી વારવાનો કોરોના હાલતું હતું ઘઉંમાં. કેવો વિડીયો લાગ્યો? વિડીયો ગમ્યો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને નવા નવા વિડીયો મળતા રહે. હાલો મળી નવા વિડીયો સાથે. બાય બાય, તમારો દિવસ શુભ રહે.